ભચાઉના પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિના જણાવ્યા મુજબ ભચાઉ ખાતે પરષોત્તમ રૂપાલાનો વિરોધ અને ટીકીટ રદ કરવાની માંગણી ક્ષત્રિય સમાજના આગેવાનોએ કરી છે. ભચાઉ શહેર તેમજ તાલુકા રાજપૂત કરણી સેના દ્વારા રૂપાલા સામે કાયદાકીય કાર્યવાહી કરવા નાયબ કલેકટરને આવેદનપત્ર આપ્યું. ભચાઉ તાલુકો અને શહેર કરણી સેના દ્વારા ભચાઉ પ્રાંત અધિકારીની કચેરીએ રૂપાલાના રાજપૂત ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ઉચ્ચારણ અંગે આવેદનપત્ર આપતા કહ્યું હતું કે પરષોત્તમ રૂપાલાની ટીકીટ રદ થાય તેવી તંત્ર કાર્યવાહી કરે નહીં તો આવનારા દિવસોમાં ભાજપ વિરુદ્ધ મોરચો કાઢવામાં આવશે. આવેદનપત્ર આપવા ભચાઉ શહેર અને તાલુકામાંથી રાજપૂત સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભચાઉ શહેર કરણી સેનાના પ્રમુખ. હું મીડિયાના તમામ ભાઈઓને થકી એક સંદેશો પહોંચાડવા માગું છું સરકારશ્રીને અને પોલીસ તંત્રને કે પરષોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી છે મારી બા બેન બેટી વચ્ચે, તો એ યોગ્ય નથી. અને સમાજની એક જ માંગણી છે કે પરષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી અમે આટલા રજવાડા સોંપી દીધા હોય તો આપની ટિકિટ કેમ રદ ન થાય? બીજું કે અત્યારે હાલ ચાલી રહેલા વિરોધમાં જે પોલીસ તંત્ર દ્વારા બેન બેટીઓને અભદ્ર વ્યવહાર કરવામાં આવે છે, તો હું પોલીસ મીડિયાના મિત્રો દ્વારા એ કહેવામાં આવું છું કે આપની મર્યાદા પણ જળવાઈ રહે, અમારી મર્યાદા પણ જળવાઈ રહે. પોલીસ મિત્રોએ અને સરકારે આજે પણ નોંધ લેવા જેવી છે. આજ દી સુધી સરકારી ઓફિસ, સરકારી બસોમાં કોઈ તોડફોડ નથી થઈ, કોઈ વિવાદ નથી થયો અને અન્ય સમાજોએ વિરોધ કરેલા છે અને સરકારી નુકસાન કેટલા કર્યા છે એ આપ લોકો જાણો છો. તો મારી સરકારને એટલી જ વિનંતી છે, તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવે અને અમારી બેન બેટીની ઇજ્જત આજે પણ કરે અને ભવિષ્ય પણ યાદ રાખે. અને
મોદી સાહેબને એમની મા માતૃશ્રી ઉપર આટલી લાગણી હોય તો આપણી તો હજારો બેન દીકરીઓ માટે અપમાન થયું છે એમ. તો મારી એવી એક લાગણી છે મોદી સાહેબને કે હજારો બેન દીકરીનું અપમાન થતું હોય તો તમારી માતા ઉપર જો તમને આટલી લાગણી હોય તો હું એક રાજપૂત સમાજ તરીકે તમને વિનંતી કરું છું કે આ ટિકિટ રદ.
હાલ આપ જાણો છો એમ સમગ્ર ગુજરાતમાં જ નહીં પણ ભારતના અનેક રાજ્યોમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એક જ નહીં, અનેક સમાજો રાજપૂત ક્ષત્રિય સમાજના સંગઠનમાં આવી ગયા છે અને જે બેન બેટીનો જે આવા અભદ્ર ટિપ્પણી કરે છે વાલા, તો અમારી એક જ માંગ છે, એ માંગ ખાલી નાની માંગ જ છે કે એમની ટિકિટ રદ થાય. અને આખા પાંચ સાત રાજ્યના જો રાજપૂત સમાજનું આપણે જોઈએ તો એના માટે આ ટિકિટ એક રદ થવી જ જોઈએ. જો આ નહીં થાય તો એના પરિણામો આવતી લોકસભામાં ભાજપને ભોગવવા પડશે એવી અમારી માંગ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ કે જો આ ટિકિટ રદ નહીં થાય તો આગામી રતનપર મુકામે બે દિવસ પછી જે સંમેલન થશે એમાંથી અલ્ટિમેટમ આપી દઈ. એટલે હું સંકલન સમિતિ અને કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહને પણ આ મીડિયા સમક્ષ જણાવવા માગું છું કે આપણે હવે સરકારને અલ્ટિમેટમ આપવું જોઈએ. બસ, જય માતાજી.
તરીકે જ બોલીશ. અને આજે જે કાંઈ આ અમારો કાર્યક્રમ છે એ ભચાઉ તાલુકા અને શહેર રાજપૂત ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે. આ કોઈ પક્ષાપક્ષીનો કાર્યક્રમ નથી. પહેલી વાત એ, જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ આ સમાજ માટે સમાજ માટે તો હજીએ સહન કરી લે, પણ જે બેન દીકરીઓ માટે જે અભદ્ર વ્યવહાર કર્યો છે, જે વાણી વિલાસ કર્યો છે, એનાથી સમગ્ર સમાજની અંદર રોષ છે. રાજપૂત સમાજ એ સર્વ સમાજને સાથે લઈ અને ચાલનારો સમાજ છે. આજ દી સુધી સમાજે બીજા સમાજો માટે બલિદાન આપ્યા છે. ભારતનું જો એકત્રીકરણ થયું હોય તો સર્વપ્રથમ આપણા મહારાજા ભાવનગર મહારાજાશ્રીએ પોતાનું રજવાડું આપી અને હિન્દુસ્તાનને પાંચસો ને બાસઠ રજવાડા આ સમાજે આપ્યા છે. આ સમાજની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે. આ સમાજની એવી કોઈ બીજી માંગ નથી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા નહીં અને આ ફલાણા સમાજને ટિકિટ આપો. તમે એક્સ વાય ઝેડ ગમે એને ટિકિટ આપો, ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે એ મંજૂર છે. પણ એક જ વસ્તુ કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે અને એને વિચાર ખ્યાલ આવશે, કારણ કે મોટા ભાગનો સમાજ આજે એ પાર્ટી સાથે છે. એટલે અમારી વિનંતી છે કે પુરુષોત્તમભાઈની આપ ટિકિટ રદ કરો અને આવડો મોટો સમાજ એની બેન દીકરીઓ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે એને ક્યારેય માફ ન કરાય. એટલે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જે કાંઈ મોવડી મંડળ છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો. ભચાઉ તાલુકા રાજપૂત અને શહેર સમાજ અને તાલુકા કરણી સેના અને શહેર કરણી સેના વતીથી આજે અમે માનનીય નાયબ કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે.